પોરબંદર ખાતે આવેલા ડ્રીમ વર્લ્ડ પ્રી સ્કૂલમાં સાયન્સ, મેથ્સ એન્ડ એન્વાયરમેન્ટનું એક્ઝિબિશન યોજાયું હતું, જે અંતર્ગત બાળકોએ તેમના પેરેન્ટ્સ સાથે મળીને અલગ અલગ પ્રવૃત્તિઓ કરી હતી. આ એક્ઝિબિશનની ખાસિયત એ હતી કે જે બાળકોને સ્કૂલિંગમાં કરાવવામાં આવતા વિષયો સિવાયનો કોઈ પ્રોજેક્ટ બનાવવાનો હતો અને માત્ર પ્રોજેક્ટ બનાવવા પૂરતું જ સીમિત ન હતું, પણ આખો પ્રોજેક્ટ બાળકો દ્વારા વર્ણન પણ કરવામાં આવ્યો હતો. બાળકો અને વાલીઓએ ખૂબ ઉત્સાહ સાથે આમાં ભાગ લીધો હતો અને તેમનો ઉત્સાહ વધારવા શાળાના સંચાલક હિરલબેન લાખાણી તથા રાહુલભાઈ લાખાણીએ બાળકોને પ્રોત્સાહન મળે, લીડરશીપ ક્વોલિટી ડેવલપ થાય, સ્ટેજ ફિયર દૂર થાય અને કોન્ફિડન્સ વધે તે માટે આખા પ્રોજેક્ટને એક સુંદર ચિત્ર આપી એક્ઝિબિશનનું આયોજન કર્યું હતું. શહેરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, વાલીઓ અને બાળકોએ આ ઇવેન્ટમાં હાજરી આપી હતી. સેવ પોરબંદર સી તરફથી અનમ સાગર, કેયુર જોશી, ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણી, જયેશ ગોરેસરા, યશ ગોહેલ વગેરે પણ આ આયોજનમાં ખાસ સહભાગી બન્યા હતા અને પર્યાવરણના વિવિધ પ્રોજેક્ટને જોઈ ખૂબ ખુશ થયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
હું હિરલ લાખાણી, ડ્રીમવર્લ્ડ પ્રી સ્કૂલ ચલાવું છું. અમારે ત્યાં આજરોજ એક્ઝિબિશન હતું. આ એક્ઝિબિશનની ખાસિયત હતી કે જે આઉટ ઓફ સિલેબસ છે તે બાળકોને ઇન્વાયરમેન્ટમાં એક્સપ્લેન કરવાનું હતું પ્રોજેક્ટ થ્રુ, અને બધા ક્લાસને અલગ અલગ સબ્જેક્ટ આપેલા હતા, જેમ કે ઇંગ્લિશ, મેથ્સ અને ઇન્વાયરમેન્ટ જેવા. તો ઇન્વાયરમેન્ટમાં બહુ સરસ રીતે બધા બાળકોએ પ્રોજેક્ટ સરસ રેડી કરેલા હતા, જેમાં સેવ પોરબંદર સીની ટીમને અમે ઇન્વાઇટ કરેલા હતા. બધા જ ટીમના બધા જ મેમ્બરો અહીં આવેલા હતા અને આ કાર્યને, આ એક્ઝિબિશનને સરસ રીતે બિરદાવેલ હતો તેમણે, અને આ પ્રવૃત્તિ જોઈને તેઓને પણ તેઓને પણ સારું ફીલ થયું હતું. એક પર્યાવરણના બચાવ માટે આ જે પ્રોજેક્ટ હતા એમને ગમેલા હતા. Thank you.